પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News. નમસ્કાર. અમેરિકા કેલિફોર્નિયાના ગાયત્રી ચેતના સેન્ટર ખાતે નવરાત્રી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. અમેરિકા કેલિફોર્નિયા ખાતે આવેલા ગાયત્રી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિની ઉજવણી કરવા માટે વડીલો ખૂબ જ સજી ધજીને આવ્યા હતા. નવરાત્રિ કાર્યક્રમમાં ગરબાના પ્રોગ્રામ માટે કેલિફોર્નિયાના દીપમાલા ન્યૂઝના પ્રેસ રિપોર્ટર કાંતિભાઈ મિસ્ત્રી તથા ચંદ્રિકાબેન કાંતિભાઈ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સર્વે સભ્યોએ કાર્યક્રમમાં સવારની નિત્ય પ્રાર્થના તેમજ આરતી કરીને ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. આ ગરબામાં લગભગ સિત્તેરથી પંચોતેર જેટલા સિનિયરજનો ઉપસ્થિત રહ્યા હતા. ગરબા બાદ પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ ગરબાના કાર્યક્રમમાં સિનિયરોએ ગરબાને ખૂબ જ સરસ રીતે માણ્યા હતા. Deepmala News, Kantibhai Mistry, California, America.